નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર ત્રણ છે, એકમાં અનેક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ આઠની, તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જ્યાં તમને આ બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મળી જવાના છે. તો જરૂરથી મેળવી લેજો આ લિંક ઉપર ક્લિક કરીને. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપવામાં આવેલી છે, એના ઉપર પણ જરૂરથી ક્લિક કરી અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. તો જોઈએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ એકમાં અનેક. જો અહીંયા આપણને શું કહ્યું છે કે તમે ગુજરાતી ભાષામાં ઘણીવાર એવા શબ્દો સાંભળ્યા હશે જેમાં સાંભળવામાં સરખો લાગતો એક જ શબ્દનો અલગ અલગ અર્થ થતો હોય. દાખલા તરીકે અહીં કોષ્ટકમાં સિટી અને સિટી બંને શબ્દોનું ઉદાહરણ આપેલું છે, જે બોલવામાં સરખા પરંતુ તેનો અર્થ અલગ થાય છે. આ જ રીતે પૂર એટલે શહેર અને પૂર એટલે પાણીનું જોશબંધ આવવું ની જેમ ગુણ અને ગુણ જેવા શબ્દો અનેક શબ્દો આપણે બોલતા હોઈએ છીએ. આવા પ્રકારના સાંભળવામાં સરખા પરંતુ લખવામાં થોડા અલગ હોય તેવા શબ્દોની યાદી બનાવવાની છે. અહીં તે ખાસ યાદ રાખશો કે આ શબ્દોની જોડણી લખવામાં થોડો ફેરફાર હોય છે, પરંતુ બોલવામાં સાંભળવામાં એક સરખા જ લાગતા હોય છે. માત્રા કે એકાદ મૂળાક્ષર બદલવાથી શબ્દનો અર્થ બદલાઈ જાય છે. શબ્દકોશ, જોડણીના જાણકાર મિત્રો, પુસ્તકાલયના પુસ્તકો અને વર્તમાનપત્રો કે પુસ્તકોમાં વિવિધ જગ્યાએ આપેલા આવા શબ્દોને શોધી અને લખો અને આવા શબ્દોથી વાક્યો પણ બનાવો. ચાલો તો જોઈએ આપણે આવા શબ્દો. અહીંયા એક ઉદાહરણ તરીકે આપણને સિટી એટલે સિસોટી અને રસવઈ સિટી એટલે શહેર એવું આપણને આપેલું છે. એમાં જો પાણીમાં દીર્ઘઈ અણી હોય તો જળ અને પાણીમાં રસવઈ અણી હોય તો હાથ. અંશ તો અની ઉપર અનુસ્વાર હોય તો ભાગ અને અંશ હોય એટલે કે અહીંયા શરણાઈનો શ હતો અને અહીંયા સસલાનો સ થઈ ગયો તો અંશ એટલે ખભો. કેશ એટલે કે શરણાઈનો શ હોય તો વાળ અને કેસ એટલે મુકદ્દમો, ચુકાદો. કોશ એટલે ભંડોળ અને કોસ એટલે દોઢ માઇલ. મેષ એટલે કાજળ અને મેષ એટલે એક રાશિ. આંગલું એટલે જબલું અને આગલું એટલે આગળનું. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીં, તો અહીં એટલે સાપ થશે અને અહીં એટલે આ સ્થળે. ખચિત એટલે જડેલું અને ખચિત એટલે જરૂર. ચીર એટલે લાંબુ અને ચીર એટલે રેશમી વસ્ત્ર. વારી રસવઈ રી હોય તો પાણી અને દીર્ઘઈ રી હોય તો વારો અથવા ક્રમ. રસવઈ દીન હોય તો દિવસ અને દીર્ઘઈ દીન હોય તો ગરીબ. દ્વીપ રસવઈ દ્વીપ હોય તો હાથી અને દીર્ઘઈ દ્વીપ હોય તો બેટ, જે પાણીની વચ્ચે હોય. રસવઈ નીંદવું હોય તો નિંદા કરવી અને દીર્ઘઈ નીંદવું હોય તો નકામું ઘાસ ખેતરમાંથી જે ખોદી કાઢવામાં આવે તે.
ત્યાર પછી છે પતિ, એમાં રસ્વઈતી છે તો સ્વામી, અને દીર્ઘઈ પતિમાં દીર્ઘઈતી હોય તો ક્રિયા પૂરી કરવી. વિદુર, એમાં રસ્વઈ દુ છે તો મહાભારતનું પાત્ર, અને દીર્ઘઈ દુ હોય તો એ ઘણે દૂર. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી આવેલી છે, નવી સ્વ અધ્યયન પોથી, તેમાં એક અને બે ભાગ જે છે એના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આગળના ભાગ જેમ જેમ આવતા જશે તેમ તેમ તેના વિડીયો અને પીડીએફ પણ મુકાતા જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથી છે તેના એક અને બે ભાગ જે છે એના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. આ સોલ્યુશન મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત ધોરણ આઠની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પણ બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાય છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને સાથે સાથે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર જઈ ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને શબ્દ આપવામાં આવેલો છે પિતા, એનો અર્થ થશે બાપા, એટલે કે અમુક શબ્દો જે આપણા બાકી રહી ગયા હતા એ આપણે જોઈ લઈએ. અને દીર્ઘઈ પિતા હોય તો અહીંયા છે પાતળા કકડા. ત્યાર પછી છે રતિ. હવે જો દીર્ઘઈતી હોય તો પ્રેમ અને રસવઈ સોરી રસવઈતી હોય તો પ્રેમ અને દીર્ઘઈતી હોય તો ચણોઠી. સુરતી, એમાં તમે જોશો તો સુ જે છે રસવઈ છે અને તી જે છે એ પણ રસવઈ છે તો આનંદ, અને દીર્ઘઈ સુ હોય અને દીર્ઘઈ તી હોય તો સુરત શહેરનું એવું કહી શકીએ. વધુમાં દીર્ઘઈ રસવઈ ધુ હોય તો વધારે અને દીર્ઘઈ ધુ હોય તો પત્ની. ચાલો, હવે આપણને એવું કહ્યું છે કે ઉપરોક્ત શબ્દો પૈકી અમુક શબ્દોના આધારે આપણે વાક્યો બનાવવાના છે. તો આપણે અહીંયા દસ વાક્યો બનાવેલા છે. જો પાણી પીવાથી તરસ બુજે, તો આ પાણી એટલે શું થશે? તો કે જળ. તેના પાણીઓ ખૂબ મજબૂત છે, અહીંયા પાણી એટલે શું થયા? તો કે હાથ. તેના કેશ ખૂબ ખરાબ થઈ ગયા છે, તો કેશ એટલે વાળ. અને અહીંયા વકીલ કેસ જીતી ગયા, તો અહીંયા કેસ જે છે એટલે મુકદમો. મેષ એક પ્રકારની રાશિ છે, આ રાશિનું નામ છે, અને મેષ આંખમાં આંજવામાં આવે છે, તો આ મેષ એટલે કાજળ. ત્યાર પછી આગળ, આજે ખૂબ સારો દિન છે, તો અહીંયા દિન એટલે દિવસ, અને તે ખૂબ દીન માણસ છે, તો અહીંયા દીન એટલે થશે એકદમ ગરીબ. ત્યાર પછી અમારા ઘરે વધુ માત્રામાં અનાજ છે, તો અહીંયા વધુ એટલે જથ્થો દર્શાવે છે. અને અહીંયા જો મણિશંકરની વધુ ગુણિયલ છે, તો અહીંયા વધુ જે છે એ આપણને એની પત્ની અથવા તો પુત્રવધુ દર્શાવે છે. મિત્રો, અહીંયા વિદ્યાર્થીની સહી, તારીખ, વાલીની સહી અને શિક્ષકની સહી આપેલી છે. અને આપણે આજે પ્રવૃત્તિ નંબર ત્રણ છે એનો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ, પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેના બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે, એટલે કે સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને બીજું એક ખાસ કહેવાનું કે વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકે.